નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 30 તારીખ 9મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આવક તો બિલકુલ બંધ છે મિત્રો. ને હરાજીની વાત કરીએ તો મિત્રો, અત્યારે હજી પડતર માલ છે ને રહી ગયેલો અડધો છે ને તેમાં હરાજીનું કામકાજ ચાલી રહ્યું છે. નવા ડોમમાં અત્યારે પહેલા બ્લોકમાંથી હરાજીનું કામકાજ ચાલુ થયું છે, તમે જોઈ શકો છો. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
1 1 6 11, 16, 1000 16, 21, 26, 31, 36, 41, 46, 46 સતનામ 1046 સતનામ.
1046 રૂપિયાનો ભાવ છે. 1046 રૂપિયાનો ભાવ છે. 39.
1086 લખી દે.
1086 રૂપિયાનો ભાવ છે. 1086 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે. 1086 રૂપિયાનો ભાવ છે. ફર્સ્ટ નંબરનો માલ છે. 1086 રૂપિયાની દાણાની ક્વોલિટી સારામાં સારી. 1031 રૂપિયાનો ભાવ છે. 1031 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે. 1031 રૂપિયામાં વેચાણી છે. 1031 રૂપિયાનો ભાવ. દાણે સારી ક્વોલિટી. 1006 રૂપિયાના ભાવ જે છે. 39 નંબર મગફળી છે, તે ફોતરે ધૂળ જોવા મળી છે. 1006 રૂપિયામાં મગફળી વેચાણી છે. તમે ક્વોલિટી જોઈશો. 1006 રૂપિયાના ભાવ ક્યાં છે આ માલના?
યાદ રાખો, ઘણી દીધું. કેટલા કીધા હતા? 9 51, 56, 61, 66, 71, 76, 81, 86, 91. હજારે હજાર હવે નકર ખોટ ના કપે કરતા તો કરી આપો સમજ્યા? હા, હજારમાં લખજે ભાઈ, સીધું લખજે ભાઈ.
1000 રૂપિયાનો ભાવ છે. 1000 રૂપિયાનો ભાવ છે. બીટી 32 છે. 1000 રૂપિયામાં વેચાણી છે. 1000 રૂપિયા પૂરા બીટી 32. 981 રૂપિયાનો ભાવ છે. 981 રૂપિયાનો ભાવ છે. અને તમે જો તો 39 નંબર મગફળી છે ને હવા થોડીક જોવા મળી રહી છે. 981 રૂપિયાના ભાવ થયા છે.
બોલવા મણો હાથમાં 6, 11, 9
911 રૂપિયાના ભાવ છે. 911 રૂપિયાના ભાવ છે મિત્રો. 911 રૂપિયામાં વેચાણી છે. 39ની ક્વોલિટી છે અને હવાવાળો માલ છે. 911 રૂપિયાના ભાવ થયા છે. મિત્રો, આપણે બજાર વિશે વાત કરી, તેજી મંદી વિશે વાત કરીએ તો મિત્રો, બજારમાં 39માં થોડું એવું સુધારો એવું લાગી રહ્યું છે મિત્રો. 10-15 રૂપિયાનો બજારમાં સુધારો એવો લાગી રહ્યો છે 39 નંબરમાં અને 24 નંબર ને 37 નંબરમાં બજાર ટકેલું જોવા મળે મિત્રો. અને આજે આપણે ખાલી 39 નંબરના જ એકના જ ભાવ લીધા છે આ વિડીયોમાં. ઘણી ખેડૂતની કમેન્ટ આવતી હતી, ભાઈ તમે 39ના ભાવ ઝાઝા દેખાડો, 39ના ભાવ છે. તો આજે ખાલી ખાલી 39ના જ ભાવ લીધા છે. ને આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.